વાગરાના સાયખા GIDC ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ. 302 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરાયું. રક્તદાન એ મહાદાન છે. આપણામાંથી દરેકે જીવનમાં ક્યારેક ને ક્યારેક આ વાક્ય સાંભળ્યું જ હશે, કારણ કે ઇમરજન્સીમાં લોહીના અભાવે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય ત્યારે જરૂરિયાતમંદ વ્યક્તિને લોહી આપવાથી તેનો જીવ બચાવી શકાય છે. તે હેતુસર સાયખા GIDC ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સૌજન્યથી સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગરાના પીઆઈ એસડી ફુલતરિયા દ્વારા રિબિન કાપીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત દાતાઓએ મોટી સંખ્યામાં મતદાન કરી માનવતા મહેકાવી હતી. સાયખા જીઆઈડીસીમાં પ્રથમવાર રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયખા એસોસિએશનના સભ્યો પ્રશાંતભાઈ, નટુભાઈ, મિકુભાઈ તેમજ કુંજભાઈ, દેવેન્દ્રભાઈ, પ્રતિકભાઈ સહિતના ઉદ્યોગકારો, કર્મચારીઓ સહિત પત્રકારોએ પણ રક્તદાન કરીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રક્તદાન શિબિરમાં મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં 302 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તનું ઉત્પાદન કરી શકાતું નથી, તે ઉદાર દાતાઓથી જ મળી શકે છે. એક દાન ત્રણ લોકોનું જીવન બચાવી શકે છે. રક્તની ભેટ જીવનની ભેટ છે. માનવ રક્ત માટે કોઈ વિકલ્પ નથી, તેથી આપણે રક્તદાન માટે આગળ આવવું જોઈએ, જેથી મૃત્યુના ઉંમરે પહોંચેલી કોઈ વ્યક્તિ ફરી જીવન મેળવી શકે છે. માટે આપણે પણ સમયાંતરે રક્તદાન જરૂરથી કરવું જોઈએ. એક રિપોર્ટ અનુસાર રક્તદાન એ એક સ્વૈચ્છિક પ્રક્રિયા છે, જે અન્ય લોકોનો જીવ બચાવવામાં મદદ કરી શકે છે. રક્તદાનના ઘણા પ્રકાર છે. આ તમામ પ્રકારના રક્તદાન વિવિધ તબીબી જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદ કરે છે. રક્તદાનને મહાદાન નામ આપવામાં આવ્યું છે, કારણ કે તમે જે રક્તદાન કરો છો તેનાથી ઘણા લોકોના જીવ બચે છે. દર વર્ષે લાખો લોકોને લોહી ચડાવવું પડે છે. ઓપરેશન દરમિયાન તો ક્યારેક ગંભીર અકસ્માત ઈજાગ્રસ્તોને ઇમરજન્સીમાં લોહી ચડાવવામાં આવે છે. એવામાં રક્તદાન કરીને આ તમામ સંજોગોમાં તમારા દ્વારા દાન કરાયેલું રક્ત જરૂરિયાતમંદોના જીવ બચાવવા માટે ઉપયોગી નીવડે છે. માનવ લોહીનો કોઈ વિકલ્પ નથી. તમામ ટ્રાન્સફ્યુઝનમાં માત્ર ડોનરના લોહીનો ઉપયોગ થાય છે. સાયખા જીઆઈડીસીમાં યોજાયેલા રક્તદાન શિબિરને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો. શિબિરમાં સ્વૈચ્છિક મહાદાન કરનારા દાતાઓને એસોસિએશન તરફથી બેગ અર્પણ કરવામાં આવી હતી. સવારે 10 વાગ્યે શરૂ થયેલ શિબિર સાંજે 4 વાગ્યા સુધી ચાલી હતી, જેમાં 302 યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. Report by Ketan Mehta, Vagra.